અમદાવાદની સાબરમતી જેલમાં સજા ભોગવતા કેદી અજય પરમારનું મોત થતાં જેલ કર્મચારી વિરુદ્ધ રાણીપ પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે તારીખ છવ્વીસ મે બે હજાર રોજ તબિયત લથડતા અજયને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો જ્યાં તેનું મોત થયું હતું પીએમ રિપોર્ટમાં શરીર પર છવ્વીસ ઈજાઓ અને મારના નિશાન જોવા મળ્યા હતા જેના કારણે મોત થયાનો આક્ષેપ છે જેલના સુપ્રિન્ટેન્ડન્ટના જણાવ્યા અનુસાર સંબંધિત કર્મચારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરાઈ છે ઘરેલું કોર્ટમાં અજયની પત્નીની ફરિયાદ પર કોટ આદેશ કર્યો હોવા છતાં એક લાખ પેચોતેર હજાર રૂપિયાનું ભરણપોષણ ન ચૂકવતા પાંત્રીસ માસની સજા ફટકારવામાં આવી હતી મૃતક અજય પરમારનો નું પી એમ રિપોર્ટ આવતા માર મારતા મૃત્યુ થયાનું સામે આવ્યું હતું જેને જોતા ફરજ પર હાજર જેલ કર્મચારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે માલિકમાં ફરિયાદ એના માટે હતી કે બે હજાર ચોવીસ ની અંદર બાવીસ પાંચે મારા ભાઈના કલોલ કોર્ટની અંદર મુદત હતી ભરણપોષણની એ ભરણ પોષણ માટે કલોડ કોર્ટની અંદર ગયો તો બાવીસ પાંચે બે હજાર ચોવીસ પછી એને ત્યાંથી સેન્ટ્રલ જેલમાં લાયા સાબરમતી સેન્ટ્રલ જેલમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં લાયા એટલે પછી હું એને ચોવીસ પાંચ બે હજાર ચોવીસને એને હું મળીને આવ્યો કે ભાઈ આ કપડા છે તું જરા બે દિવસ અહીંયા એમ તેમ કરીને કાઢી નાખ પછી હું તને સોમવારે સત્યાવીસ તારીખે પૈસા ભરાઈને કલોડ કોર્ટની અંદરથી બધું પૈસા ભરાઈ ને પછી હું તને સોમવારે સત્યાવીસ પાંચે હું તને છોડાઈ જવાનો છું પછી રવિવારે છવ્વીસ પાંચે મારા ઘરે પોલીસવાળા કે ભાઈ તમારા ભાઈ અજયભાઈ વિનોદભાઈ પરમાર એક્સપાયડ થઈ ગયા છે એટલે પછી અમે બધા સહકાર સંબંધીઓ બધા ચેંગાડી સિવિલ હોસ્પિટલમાં ગયા મારા ભાઈની ડેડ બોડી હતી પીએમ રૂમની અંદર એટલે પીએમ રૂમની અંદર ભાઈને અમે ચેક કર્યો જીઆર સોલંકી સાહેબ અમને તપાસ કરાવડાવી કે ભાઈ તમારા ભાઈની બોડી ચેક કરો તમારા ભાઈ છે કે બીજા છે પછી અમારા ભાઈની બોડી અમે ચેક કરી એટલે એ દરમિયાન એના પાછાના ભાગમાં જરા મારેલાના નિશાનો હતા અને બધા કાળા ચમટા પડી ગયા હતા પછી એ વખતે અમે બધું સગા સંબંધીઓ આવેલા બધું મગજમાં ટેન્શનના હિસાબે અમે કઈ શું કર્યું નહીં પછી અઢી મહિના પછી મારી પાસે પીએમ રિપોર્ટ આવ્યો પીએમ રિપોર્ટની અંદર બતાવે છે કે એને એ પાછળ ભાગી ગઈ છે એના શરીરની અંદર ઓગણપીસ બીજા બતાવે છે પછી બધા ડૉક્ટરો સાહેબમાં અમુક સંબંધીઓ ડોક્ટર સાહેબનું બધા વકીલો સાહેબનું બતા કે આ ભાઈ ત્યાં ગાડી એને માર મારવામાં આવે છે એના કારણે મૃત્યુ પામી ગયું પછી બાવીસ આઠથી મેં પછી એફઆઈઆર કરી રાણી પોલીસ સ્ટેશન એક અરજી મોકલી એક અરજી ગાંધીનગર મોકલી એક અરજી સાહેબ કમિશનર સાહેબ ને મોકલી પછી મને કોઈ રિફરલ આવ્યો નહીં પછી ફરિયાદ ચાલુ રહી ચાલુ રહી ચાલુ રહી પછી મેં નવ પાંચે નવ પાંચે હું અહીંયા ધક્કા ખાતો જ ખાતો જ હા હા કે ભાઈ અમે સેન્ટ્રલ જેલમાંથી તમને એમના લોકોનો જવાબ દેવા બોલાવીશું જવાબ દેવા બોલાવીશું પણ હજુ સુધી કોઈ જવાબ લેવા બોલાયા નતા પછી મેં આઈટીઆઈ કરી

તમે એની બોડી જુઓ તો સાહેબ પાંચ હાથ પૂરો હતો એવો માણસ એ હતો એકદમ થી એને central jail શું થયું કોઈ ખબર નહીં એટલે મારે એક જ સવાલ પૂછવો સાહેબ કે મને મારા ભાઈનો ન્યાય મળે ઉપરોક્ત જે ફરિયાદ દાખલ થઈ છે જેમાં પ્રથમ તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસ ના રોજ રાણી પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત નંબર સોળ ઓબ્લીક બે હજાર ચોવીસ મુજબ અકસ્માત મોત નો બનાવ સાબરમતી સેન્ટ્રલ જેલ તરફથી જાણ થતા નોંધવામાં આવે છે જેમાં કાચા સાદી સજાનો નો કેદી અજય વિનોદભાઈ પરમાર ઉમર વર્ષ તેત્રીસનો ભરણપોષણની સજામાં પાંત્રીસ માસની સજામાં સાબરમતી સંટલ જેલ ખાતે હતો તેની તબિયત અચાનક લથડતા તેને પ્રથમ જેલ ખાતે અને ત્યારબાદ સિવિલમાં સારવાર માટે મોકલતા તેનું મૃત્યુ થયું હોવાની અકસ્માત મોત દાખલ થયેલી જે અકસ્માત મોતના કારણે મરણ જનન પીએમ કરવામાં આવે છે ત્યારે મરણ જલાના શરીર ઉપર ઈંજાના નિશાનો જોવા જણાવતા હોય છે અને જે ઈજાના નિશાનના કારણે cause of ધેર certificate ની અંદર ઈજાના નિશાના કારણે તેમજ જૂની બીમારીના કારણે બંને combine કારણે તેનું મોત થયું હોવાનું પ્રથમ દૃષ્ટિએ જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ મરણ ભાઈ અને હાલના ફરિયાદી પ્રવીણભાઈ વિનોદભાઈ પરમારના હવે અરજી કરેલ કે પોતાના ભાઈનું મૃત્યુ જેલમાં થયેલી મારધૂળના કારણે થયેલું હોવાનું જણાવ્યું છે. જેની સંપૂર્ણ તપાસ કર્યા બાદ આજરોજ બરાબર ઉપરોક્ત બનાવના કામે ગુનો દાખલ કરવામાં આવે છે જેની તપાસ પોલીસ હોસ્પિટલ રાણી કરે છે તપાસના અંતે જે કોઈ કસોરવા જણાયો છે કે જેના કારણે આ બનાવ બને છે તેના વિરુદ્ધ યોગ્ય સાથે સંજીવ રાજપૂત અમદાવાદ